હેલો મિત્ર, બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
આજે નવા વર્ષનો પહેલો દિવસ છે અને અમે ભગવાનને પાસે આજે પ્રાર્થના કરીએ કે અમારા ગુજરાતના લોક લાડીલા એવા અમારા ખજૂરભાઈ ઉપર અત્યારે જે ઇલ્જામ ચાલી રહ્યા છે, હું ભગવાનને પ્રાર્થના કરું કે જે હોય તે અમારા રામ સમાન ખજૂરભાઈને અમે તો માનીએ છીએ અને હંમેશા માનતા રહેવું ને હંમેશા અમે ખજૂરભાઈની સાથે જ છીએ. કોઈ લાખ કોશિશ કરે ખજૂરભાઈનું ઇલ્જામ નાખવાની પણ નહીં. ખજૂરભાઈ ગુજરાતના અને ગરીબોના મસીહા છે અને સતત તે ગરીબોના પાસે ઊભા રહીને રાત દિવસ જાગીને મહેનત કરી અને લોકોનું ઘર ઊભું કરી દે છે.
મહેનત કરે છે.
અને મા બાપ વગરના સંતાનોની જવાબદારી અમારા ગુજરાતમાં આજે મારા પાંત્રીસ વર્ષ થઈ ગયા છે, મેં ક્યારે આવો પુરુષ ક્યારે મેં મારી જિંદગીમાં નથી જોયો.
લોક લાડીલા
પાંત્રીસ વર્ષ પૂરા થતા મેં ખજૂરભાઈ એક એવા વ્યક્તિ જોયા જેણે ગરીબોનું સતત ધ્યાન રાખી અને સતત એની સાથે લડી રહ્યા છે.
મસીહા.
અને અત્યારે નવા વર્ષ થર્ટી ફર્સ્ટ હતો તે દિવસે ખજૂરભાઈનો મેં વિડીયો જોયો, તે સતત નવા વર્ષને થર્ટી ફર્સ્ટના દિવસે તે આખી રાત જાગી અને મજૂરો સાથે કામ કરતા હતા. પોતે જાતે મહેનત કરે છે, રાત દિવસ ભૂખા તરસ્યા, જમવાનો પણ કોઈ સમય હોતો નથી એની પાસે, ગમે ત્યારે ભૂખ લાગે ત્યારે એ જમે. એ વ્યક્તિ ઉપર આજે જે સંકટ આવ્યું છે, પણ હું ખજૂરભાઈને એમ કહું છું
ભગવાન ને પ્રાર્થના કરી તે સંકટ એના માથેથી ટાળે.
ટાળી દે. અને હું ખજૂરભાઈની હારે હંમેશા છું અને છું જ. અને હું હંમેશા ભગવાનને પ્રાર્થના કરીશ કે અમારા રામ સમાન ખજૂરભાઈને કોઈ પણ મુસીબત આવે તો એને મુસીબતમાંથી ઉગારજો. અને આ હું તો શું, પણ આ ગુજરાતની તમામ જનતા ખજૂરભાઈની સાથે જ છે. અને હું ભગવાનને પ્રાર્થના કરું કે અમારા ખજૂરભાઈને જ્યાં સુધી ભગવાનનું આયુષ્ય આપે ત્યાં સુધી આ જ કામ કરે અને ગરીબોના બેલી જેવી રીતે બાપા સીતારામ હતા એવી જ રીતે અમારા ગુજરાતના લાડીલા એવા ખજૂરભાઈ છે. અને અમે નાના હતા ખજૂરભાઈ ત્યારથી અમે એના વિડિયા જોઈએ છીએ અને એમાં કાંઈ ન ઘટે એમ.
જોઈ જ છે. એને કોમેડી રોલ હતા ને ત્યારથી અમે એના વિડીયા જોઈ છે.
હા
આજ તો એને ખજૂરભાઈ સાડી ત્રણસો ઘર બનાવ્યા ગરીબો માટે.
હા
મને મારે તો રોજે એના ડેલી વિડીયા જોવાના જ હોય. એનું ઘર બની જાય, તૈયાર થઈ જાય, એના ઘરે જાય ત્યારથી ઘર બનાવે. અત્યારે તો સતવાળા કેવા કેવા સરસ ઘર બનાવે છે. તો હું એનો વિડીયો ત્યારે જ્યારે ચાલુ થવાનું ત્યારે રીલ્સ આવી જ જાય એની. તો હું તો આજે કેટલા ત્રણ ઘર હમણાં બનાવ્યા, તોય પણ હું જોવા રોજે એના ઘર તો મારે જોવા ના જ તે. ઘર બનાવે, કામ બનાવે, બધું અમે જોઈએ જ અમે.
બરાબર. અને ખજૂરભાઈ કેવા માણસ છે કે ઘર બનાવી દે છે અને તમામ જવાબદારી પણ બાળકોની ઉઠાવી લે છે એમ.
હા, જવાબદારી, બાળકોની જવાબદારી બધી ઉઠાવે છે ખજૂરભાઈ.
હા, બાળકોને માતા પિતા નથી તો એમ કે છે તમે ટેન્શન લ્યો, તમે આગળ આવો, ભણો, એમ કે છે તમારી તમામ જવાબદારી હું બેઠો છું, તમે હું કામ ગભરાવ છો?
હા,
એવું આપણને કોણ કે?
કોઈ કે નહીં.
અત્યારે આપણા સમાજમાં જો આપણે ગરીબ હોય ને તો આપણો સમાજ આપણે પૂછવાય નથી આવતો કે તમારે શું ઘટે છે.
અત્યારે તો સમાજ કેવો છે, કોઈના હાથ નો ખેંચે, બધાના પગ જ ખેંચે, એવો અત્યારે સમાજ છે.
હા, અત્યારે કોઈ હાથ ખેંચીને ઉપર લાવવા વાળા નથી, પગ ખેંચીને પછા પછાડવા વાળા છે. પણ અમારા ખજૂરભાઈ છે જે કોઈ પણ ને નાના મોટું દુઃખ હોય તો તરત જ એ મદદ કરે છે. અને મુંબઈમાં પણ ખજૂરભાઈ એક બેનના ઘરે બિલાડી હતી.
હમ હમ.
કેટલી બિલાડીઓ હતી બેનના ઘરે?
એને ઘરે
ત્રણસો ચારસો બિલાડી હતી અને એને ખાવાના પૈસા એને ઘટતા હતા અને બેન મૂંઝાયેલા હતા. અને તાત્કાલિક ખજૂરભાઈને જાણ થતા જ એ બેનની એની તાત્કાલિક ખજૂરભાઈ એની સહાય કરી. એમ માણાની તો સહાય કરે જ છે, પણ પશુ પક્ષીઓની બીમાર હોય કે કોઈ કાંઈ બી મુસીબતમાં હોય તો આપણા ખજૂરભાઈ.
અને
અને આજ સુધી મેં ક્યારે એવો આ માણસ નથી જોયો કે રસ્તા ઉપર કોઈ પશુ પક્ષી જનાવરનું મૃત્યુ થયું હોય અને એને કોઈ દફનાવે એમ, એને કોઈ દાટી દે એમ, અને એને એનું એનું જે થવાનું કોઈ બે ત્રણ દિવસ સુધી કોઈ પણ પ્રાણી જાનવર મરી મરી ગયું હોય તો ગંધાતું હોય, આપણે પણ ત્યાંથી નીકળી પણ આપણે એને ઉઠાવતા નથી, પણ ઈ કામ કરનાર આપને ભગવાન સમાન આપણા ખજૂરભાઈએ આખી દુનિયામાં ડંકો વગાડી દીધો ને એને કરી બતાવ્યું છે એમ.
મદદ કરે છે. ઉપાડવા ઉપાડવા દફનાઈ દે. હા, એ ઉઠાવીને દફનાઈ દે છે. હમ.
આવું કામ કોઈ. અને હું એમ કહું છું કે ખજૂરભાઈ, હું તમારી સાથે છું અને હંમેશા રહીશ. અને હું આ દુનિયાની એકસો ને પાંત્રીસ કરોડ જે જનતા છે એને હું કહું છું કે આપણા ખજૂરભાઈ હારે હંમેશા સાચા માણસ, સાચા માણસને કષ્ટી પડે.
સાચા માણસનો સાથ દેવો.
માતા સીતાને પડી હતી, રામને પડી હતી, તો કાંઈ વાંધો નહીં. ખજૂરભાઈ, આપણી ઉપર જે સંકટ આવ્યું છે, બધાને કહું છું કે ખજૂરભાઈ હારે ઊભા રહેજો અને એને સાથ સહકાર દેજો. અને જો સાથ સહકાર દેવાનો કોઈ પૈસા નથી, સાચા માણસનો સાથ દેવો એ આપણો ધર્મ છે, સત્ય સનાતન ધર્મ છે. અને હંમેશા ખજૂરભાઈ તમે આવા કામ કરતા રહેજો અને હંમેશા કરતા રહેજો. કોઈ ગરીબ બેન દીકરી હોય તો એને સાથ સહકાર આપણા ખજૂરભાઈ કરે છે. આપણે તો ઓછું કમાતા હોય, નાનું ઘર હોય, આપણી બેન દીકરી ગરીબ હોય તો આપણે પાંચ રૂપિયા દઈ નથી હકતા, જે આપણા ખજૂરભાઈ દઈ.
જે કરે છે એના એના કેમ પગ ખેંચવા જોઈએ?
હા, એમ મારું તો ઈ જ કેવું છે. અને હમ હા
તમે એને સાથે નથી ઊભા રહેતા, પણ જે કામ કરે છે એના પગ હું કામ ખેંચવા જોઈએ?
બરાબર છે. અને હમે હા અને અને અમે હંમેશા ખજૂરભાઈ તમારી હારે છીએ.
એના હાથ ખેંચો, પગ હું કામ ખેંચો છો એમ.
અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, ખાસ મારે તમને એ કહેવું છે, જો તમે ખજૂરભાઈની સાથે હોય તો તમે સદાય મને ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયાને લાઈક કરજો, એટલે મને ખબર પડે કે તમે હંમેશા એની સાથે છો.